સાર્વજનિક હોસ્પિટલ અંકલેશ્વર, એશિયન પેઇન્ટ અને અપોલો સહિત ટાઈગર ટીન ફાઉન્ડેશન દ્વારા અંકલેશ્વરના દઢાલ ગામમાં આવેલ અહમદ મોહમ્મદ પટેલ કોમ્યુનિટી હોલ ખાતે વિનામૂલ્યે મેડિકલ કેમ્પ યોજાયો હતો, જેમાં આંખ અને બ્લડ પ્રેશર સહિત રોગોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટરે સેવા આપી હતી. કેમ્પમાં હનીફ પાંચ ભાયા અને ગામના આગેવાનો તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
ખાસા લોકોને આજે ઘણી સર્વિસ મળી છે અને મેડિસિન્સ મળી છે. જે લોકો હોસ્પિટલ નહીં જઈ શકતા એ લોકોને પણ આજે એક ચાન્સ મળ્યો કે સ્પેશિયલિસ્ટને પણ જોઈ શકે. અહીંથી સર્જન, ઓર્થોપેડિક અને ઓપ્થેલ્મોલોજિસ્ટ એ બધા પણ આવ્યા હતા, તો ઘણી બધી સર્વિસ આજે અમે પ્રોવાઈડ કરી શક્યા છે.
મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ બધા ડૉક્ટરો અમારા આવ્યા છે અને ઘણી સારી સેવા આપી છે અને લગભગ 500ની ઉપર પેશન્ટ થયા છે. અમને ઘણી ખુશી થઈ છે. Thank you very much. Doctor લોકોને ઘણો ઘણો આભાર કે એ લોકો ટાઈમ આપ્યો આજે અને અમારો પ્રોગ્રામને સક્સેસ કર્યો છે એમને. Thank you.